નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં વોર્ડ નંબર છ ની પશ્ચિમ ઝોનની કચેરી ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વોર્ડ નંબર છ ની પશ્ચિમ ઝોનની કચેરી ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા ડેપ્યુટી કમિશનર અર્પિતાબેન સાગર તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાને તથા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા તમામ વોર્ડના કાઉન્સિલરની હાજરીમાં આ પ્રી મોન્સૂન કામગીરી અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશભાઈ આયરે જે વિસ્તારમાં વરસાદનું પાણી ભરાય છે તેનું નિવારણ આવે તે અંગે વોર્ડ નંબર નવના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ રહી છે તે પહેલા અંગે પ્રી મોન્સૂન કામગીરી અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશીષ ન્યાતિ, sayaji samachar, Vadodara.
કયા કામોને લઈને ખાસ બેઠક બોલાવવામાં આવી?
ઝોન દરેક ઝોનમાં વરસાદી જે પ્રી મોન્સૂન પ્લાનિંગનું કામગીરી ચાલે છે અને વરસાદ આવવાન દસ બાર દિવસ બાકી છે, તો એને લઈને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા અને કાઉન્સિલરશ્રીઓના સૂચન એની માટે થઈને આ વિષયને લઈને એક બેઠકનું આયોજન પહેલાં દક્ષિણ ઝોનમાં થયું હતું અને આજે વેસ્ટ ઝોનમાં થયેલું છે. તેમાં માન્ય ચેરમેન શ્રી, ધારાસભ્યશ્રી માનનીય શ્રી કેયુરભાઈ રોકડિયાજી અને ડેપ્યુટી મેયર અને આ ઝોનના તમામ કાઉન્સિલરો ઉપસ્થિત હતા. એમની જોડે ચર્ચા વિચારણા થઈ છે, એમના સજેશનો લેવામાં આવ્યા છે. વરસાદી વરસાદી ગટર ચેનલ એની સાફ સફાઈ થાય, પ્રી મોન્સૂન ટ્રીમિંગ થાય ઝાડોનું, એ બધા વિષયો લઈને આ બેઠક હતી. એમના સજેશન્સ લેવામાં આવ્યા છે અને કામગીરી ચાલી જ રહી છે. ઘણી બધી કામગીરી પૂરી પણ થઈ ગઈ છે, પણ એમના સજેશનના આધારે કંઈક રહી ગયું હશે તો એ પણ કામગીરી સત્વરે પૂરી કરવામાં આવશે. એટલે આ કોર્ડિનેશનની બેઠક હતી જેનાથી પ્રી મોન્સૂન કામગીરી સારામાં સારી વડોદરામાં થાય.
ખાસ કયા પ્રકારના કાઉન્સિલર તરફથી સૂચન આપને ત્યાં આવ્યા છે કે કઈ કામગીરી ચાલે છે, એમાં કામગીરી વ્યવસ્થિત થતી?
એટલે જે કાઉન્સિલર સાહેબો છે એમના તરફથી સૂચન એ જ આવેલા છે કે અહીંયા ટ્રીમિંગ કરવું જોઈએ, કે પછી અહીંયા વરસાદી ગટરની કામગીરીમાં અહીંયા ઝડપ લાવવી જોઈએ, કે અહીંયા વધારે ઘાસ ઊંડો કરવો જોઈએ. તો એવા પ્રકારના જે સૂચનો આવે છે અમે એને સંગ્રહ કર્યો છે અને હવે એનામાં કામગીરી કરવામાં આવશે. નેક્સ્ટ પંદર દિવસમાં કામગીરી પૂરી થશે.
ખાસ કરીને આપણે જે પશ્ચિમ ઝોનમાં છે ઝાડો છે, મોટા મોટા ઝાડો છે, રોડ રસ્તા ઉપર આવી ગયા છે, એની કામગીરીમાં કઈ પ્રકારના?
મેં આપને પહેલાં કીધું એ પ્રમાણે જે પ્રી મોન્સૂન કામગીરીમાં ઝાડોને ટ્રીમ કરવાના હોય, મોટા હોય, વલનરેબલ હોય, પડી જાય એવા હોય, એવા કામગીરીના સૂચનો પણ અમે લીધા છે. એ કામગીરી ચાલી જ રહી છે, not only waste zone, આખા કોર્પોરેશનમાં ચાલી રહી છે અને જે સૂચના છે એના આધારે વધારે તીવ્રતાથી ચાલશે.
Thank you. કહેવામાં છે કયા પ્રકારનો જે પ્રી મોન્સૂનની કામગીરીને સૂચનો કરવામાં આવ્યા છે.
જેવી રીતે આજે પ્રી મોન્સૂનની જે આ બેઠક કરવામાં આવી હતી અને જે પશ્ચિમ ઝોનની અંદર અમારા ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે ચાલી રહેલા જે પ્રી મોન્સૂનના કામો છે, અત્યાર સુધી બધા જ કામોની જે જે પણ કામો સમાવેશ કરવાના હતા અને જે પણ કામોના સૂચન કરવાના હતા તે આજની આ બેઠકની અંદર અમે વોર્ડ નંબર નવના ચારેય કાઉન્સિલરોના માધ્યમથી આજના દિવસે સૂચન કરવામાં આવ્યા હતા. જે સૂચન હતા તે ખાસ સૂચનની અંદર જે હરિનગરથી જે રાજેશ ટાવરવાળો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જાય છે અને તે ઘણા સમયથી તેની તકલીફ છે, તે તકલીફનો તેનું નિરાકરણ આવે. સાથે ઉંડેરા વિસ્તારની અંદર જે વરસાદી કાસ ખુલ્લી છે અને તેને રહેતા જે દર વખતે વ્હીકલો તેમજ સ્કૂલ વેન છે, ડોર ટુ ડોરની વેન છે, એવી વેનના પણ બનાવો બનેલા છે કે જે કેનલની અંદર પડી જતી હોય તો તે કેનલને પણ ફેન્સિંગ કરવામાં આવે. સાથે વિસ્તારની અંદર ઠેર ઠેર જે જે જગ્યાએ પાણી ભરાય છે તો તેને ક્રોસિંગના માધ્યમથી અથવા તો તેને નીક કરીને પાણી કઈ રીતે ત્યાંથી નિકાલ થાય તેની આજના દિવસે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. સાથે જે ગોત્રી તળાવથી જે જે લક્ષ્મીપુરા તળાવથી ગોત્રી તળાવમાં જે વરસાદી કાસ જાય છે એ વરસાદી કાસની અંદર જે પુષ્પક ટેનામેન્ટના પાછળ આવેલા જે પણ દબાણો છે તે દબાણો દૂર કરીને તે કાસ ખુલ્લી કરવામાં આવે અને તે કાસ પર સફાઈ થાય, જેથી ગોત્રી ગામના રહીશોને તેમજ આજુબાજુની સોસાયટીઓના લોકોને જે હમણાં જે દુર્ગંધ તેની વાસની જે ફરિયાદો આવે છે તે પણ દૂર થાય. તે ચારે કાઉન્સિલરોના માધ્યમથી આજના દિવસે કમિશનરશ્રી તેમજ ધારાસભ્યશ્રી, deputy commissioner Shri, chair deputy commissioner Shri, deputy mayor Shri તેમજ સ્થાયી સમિતિ ચેરમેનશ્રીને આજના દિવસે સૂચન કરવામાં આવ્યું હતું. મારી સાથે નરસિંહભાઈ, સુરેખાબેન અને ઉમીષાબેન ચારે કાઉન્સિલરો અમે જે પણ કમ્પ્લેનો છે એ આજના દિવસે અમે જે વિસ્તારના લોકોની રજૂઆત છે તે અમે અહીંયા અમારી રજૂઆતને મૂકવામાં આવી છે.